ડબલ મર્ડરના ગુનાહિત બનાવથી ભોગ બનનાર પરિવારનું પુનઃસ્થાપન કરાવાયું. વર્ષ 2016માં ગાંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શેરડી ટીંબા ગામમાં દરજી પરિવારના બે વ્યક્તિ પતિ પત્નીની હત્યા કરવામાં આવેલ, જેમાં પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવા રાખી કેસ દાખલ કરેલ, જે કેસ એડી સેશન કોર્ટમાં ચાલી જતા કોર્ટ દ્વારા આરોપીને આજીવન સખત કેદની સજા કરવામાં આવેલ છે. વધુમાં કોર્ટ દ્વારા ભોગ બનનારના પરિવારના ચાર સભ્યોને વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ 2019 ભોગ બનનારને વળતર અન્વયની યોજના હેઠળ વળતર મંજૂર કરવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગર નાઓને ભલામણ કરેલ, જે અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગરના અધ્યક્ષ કે આર રબારી, મુખ્ય જિલ્લા ન્યાયાધીશ દ્વારા ભોગ બનનારને વળતર નક્કી કરવા સંબંધે મિટિંગ તથા યોગ્ય તે કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તેઓને માર્ગદર્શન હેઠળ વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ 2019ની કમિટીના સભ્યો તરીકે સચિવ સીપી ચારણ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ સાધુ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ તથા સિવિલ સર્જન ડોક્ટર બીએમ પટેલ નાઓ મીટિંગ કરી સર્વાનુમતે ભોગ બનનાર પરિવારના ચાર સભ્યોને કુલ બે વ્યક્તિના મરણ બદલ મહત્તમ રૂપિયા 10-10 લાખ મુજબ કુલ રૂપિયા 20 લાખ પરિવારને વળતર તરીકે મળવાપાત્ર થાય છે, જેથી તે મુજબનો હુકમ કરવામાં આવેલ છે. વધુમાં ભોગ બનનાર પરિવારના ચાર સભ્યો પોતે ભૂતકાળમાં ભોગવેલ માનસિક તથા સામાજિક યાતના તથા જીવન નિર્વાહની કઠિનાઈઓની હકીકતો જણાવેલી ને તેઓના પોતાના પુત્ર તથા પુત્રવધૂના મરણ બાદ ગામ છોડી છેલ્લા 10 વર્ષથી બીજા ગામડે ભાડાના મકાનમાં વસવાટ કરતા હતા અને તેઓ પોતાના ગામનું ઘર ને ખેતી છોડી દીધેલ હતા ને હવે તેઓને અત્રેની કચેરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગરની મુલાકાત દરમિયાન આ દિવાળી પોતાના ઘરે શેરડી ટીંબા ગામે કરવા માંગતા હોય અત્રેની કચેરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગર તથા ગાંભોઈ પોલીસના સહયોગથી ભોગ બનનારને વૃદ્ધ દાદા દાદી તથા હાલ કોલેજમાં અભ્યાસ કરતા યુવાન પૌત્ર અને પૌત્રી કે જેઓ હાલમાં કોલેજમાં અભ્યાસ કરે છે, તેઓને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગરના સચિવ સાહેબ સીપી ચારણ તથા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ નાઓની સૂચના મુજબ ગાંભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ જેએમ રબારી નાઓએ ગામના સરપંચ, આગેવાનો તથા ગ્રામજનોને ભેગા કરી મુલાકાત કરી આ પરિવારનું પુનઃસ્થાપન કરવાનું હોય, અગવડતા કે હેરાનગતિ ભવિષ્યમાં ઊભી ન થાય તે માટે ગ્રામજનો તથા સામાજિક આગેવાનોની હાજરીમાં દિવાળીના તહેવાર પહેલા ધનતેરસના દિવસે તેઓને તેમના ગામે શેરડી ટીંબામાં પુનઃ વસવાટ કરવામાં આવેલ છે. આ ઉમદા કાર્યમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા જિલ્લા પોલીસ વડા તથા ગાંભોઈ પોલીસ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરેલ છે. Bureau chief Abid Ali Bhura.
નવરાત્રિના બોલાચાલાની વખતે આ મારા છોકરાનું મર્ડર થયેલું શરદ પૂનમના દિવસે.
અને એ પછી અમે આ ઘટના છોડી અહીંયાથી ખેડમાં 9 વર્ષથી રહેતા હતા. અત્યારે અમને પીએસઆઈ સાહેબ અને ગામ લોકો, હિંમતનગરથી જજ સાહેબ બધાને અમને એકત્રિત કરી આજે ધનતેરસના દિવસે અમને ઘેર લાવ્યા છે અને સરકારની અમને 20 લાખ રૂપિયા સહાય આપવાનું કીધું છે. એ બદલ ધન્યવાદ.
શેરડી ટીંબા ગામે 2016માં એક ડબલ મર્ડરનો એક કેસ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ સેશન્સ કોર્ટમાં ચાલી ગયેલ, જેનું તાજેતરમાં જજમેન્ટ આવતા જેમાં વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ 2019 અન્વયે ભોગ બનનારને વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને આદેશ કરવામાં આવેલો. એ અન્વયે અમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની કચેરીએ ભોગ બનનાર દાદા દાદી અને પૌત્ર અને પૌત્રીને અત્રેની કચેરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ sabarkantha ખાતે બોલાવેલા. તેમાં તેઓને તેમના બનાવ બાબતે પૂછતા તેઓ 10 વર્ષથી ગામ છોડીને બીજે રહેવા જતા રહેલા છે. જે અન્વયે એમને તાજેતરમાં અમને રજૂઆત કરેલ કે અમે ગામમાં પરત જવા માગીએ છીએ, તો તે બાબતે મને મદદ કરવા જણાવેલ છે. જે બાબતે અમે ગાંભોઈ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રી રબારી સાહેબ તેમજ અમારા જજ સાહેબના હુકમના આધારે ભોગ બનનારનાઓને અત્રેની ગામમાં રૂબરૂ બધાને આગેવાનોને, સરપંચશ્રીઓને બોલાવીને બધાને ભેગા કરીને ગામ મિટિંગ કરેલી અને તેમાં તેઓનું પુનઃવસવાસ માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ અન્વયે તેઓને રૂપિયા 20 લાખ રૂપિયાની સહાય પણ મંજૂર કરવામાં આવેલી છે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ sabarkantha તરફથી.